નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
મહુવા શહેરના પેવેલીયન માર્કેટ પાસે ઉભરતા ગટરના પાણીથી લોકો ત્રાહિમામ, લોકોને થતી ભારે મુશ્કેલીઓ. ક્યારે આવશે અંત? ભાવનગર જિલ્લાના મહુવા શહેરના પેવેલીયન વિસ્તારમાં આવેલ શાક માર્કેટમાં કાયમી ઉભરાતા ગટરના પાણીને લીધે લોકો ત્રાહિમામ. કેટલાક સમયથી આ સમસ્યા માર્કેટમાં જોવા મળી રહી છે. ત્યાં કેટલાક લોકો શાકભાજી ખરીદવા આવતા હોય છે, પણ આ ખરા પાણીને લીધે લોકોને ચાલવામાં પણ ભારે મુશ્કેલીઓ ઊભી થાય છે. આ ખરા પાણીના લીધે કેટલીક પ્રકારની બીમારીઓ પણ થઈ શકે છે. ત્યાં શાકભાજી વહેંચતા લોકોને પણ આ ખરા પાણીના લીધે ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તો તંત્ર દ્વારા શા માટે કામગીરી કરવામાં આવતી નથી? શું તંત્ર કોઈ મોટી બીમારી થાય તેની રાહ જોઈ રહ્યું છે? શું તંત્ર દ્વારા આ ખરા પાણી અટકાવવામાં આવશે? શું તંત્ર દ્વારા આ સમસ્યાનો કોઈ ઉપાય આવશે ખરો? હવે એ જોવાનું રહ્યું છે. F K LIVE NEWSના માધ્યમથી લોકોએ તેમની પ્રતિક્રિયા આપી. Reporter Amin Payak, F K live news, Mahuva.
એ ભાઈ બોલીએ. હા, બોલો. હલો, અમારે ધંધો કરો, હું પૂરા પાણી મળવા અમારે શું કરવું ભાઈ? આ ટમેટાવાળા બધા હેરાન થાય પાણીમાં, શું ધંધો કરવો અમારે ભાઈ?
આ બધા કોઈ અમારે અહીંયા કોઈ કરવા વાળું નથી.
એ બતાવજો અમારે, બરોબર ને?
આ સો મહિનાથી હેરાન થઈ છે. મેં એક ધારા એક ધારા અમે પાણીમાં આવું કપાસી થઈ ગઈ, પગમાં બીમાર થઈ ગયા.
આ વાળી વાળી ધરાયેલા છે. હા, મ્યુનિસિપાલિટીને કહી દો હવે, અમારે શું ધંધો કરવો, શું કરવું ભાઈ?
હા, કોઈ ને
અમારે લોન પડેલી છે તમારે. હે
ત્રણ વર્ષથી પ્રોબ્લેમ છે. હાલો બોલો.
એ આ દીકરી કો અમારે કોઈ સાંભળતું નથી. અમારે પાણીમાં શું ધંધો કરવો, શું કરવું ભાઈ અમારે?
હા, નહીં આવે જેસીબી લઈ જાય ને અમને ફોટા પાડી લઈ જાય ને એમ કયો.
હે બોલીએ. હા હા, અમારે ફોટા પાડી લઈને મોકલે બારે, અમારે પાણી ધંધો કરવો થાય, પાણી બંધ કરાવો.
હા,
પાણીથી કેટલા સમયથી છે?
અમારે મહિના છે ને.
ત્રણ.
આ તો
આ પાણી આમાં છે ને ચાર પાંચ વર્ષથી છે ને એક હાથરે ને બે હાથરે કા ગટર ઉભરાય છે, કા પછી નળનું પાણી આવે છે.
હા દબાય છે આટલું ભાઈ.
પણ અહીંયા રાહદારીઓને હાલવા માટે તકલીફ પડે છે.
હા,
આમાં અમારે કેમ ધંધો કરવો?
ધંધો શું કરવો અમારે એમાં?
અમે સરકારને, નગરપાલિકાને કેટલી વાર કીધું છે, છતાં અહીંયા આવીને ગટર હરખી કરીને વ્યા જાય, પણ આ પાણી ક્યાંથી આવે છે ને એ કોઈ કામ નથી કરતું.
બસ, કોઈ ધ્યાન દેતું નથી,
આ નળનું પાણી આવે છે, આમથી નૂતર નૂતર નગરમાંથી આ બાજુથી આવે છે, સીધું માર્કેટમાં જાય છે, ઠેઠ મોરી સાહેબના દવાખાના સુધી જાય છે.
કામ કરતો નથી. અમારે ધંધો શું કરવો ભાઈ? હા,
જ્યાં દવાખાનું છે ત્યાં ચાર ડોક્ટર છે મોટા મોટા, એ બચ્ચાઓના ડોક્ટર છે મોટા મોટા, એને તકલીફ થાય છે, હાલવા વાળાને તકલીફ થાય છે, લેવા વાળાને, પૌવા વાળાને બધાને તકલીફ થાય છે.
આ કોઈ આ કોઈ માણસ લેવા ન આવે, પાણી વાળામાં કેમ ભાઈ ભાઈ જઈ જાવ? હા, લેવા
તમે
એટલે
કેમ આવે આમાં?
નગરપાલિકામાં ફરિયાદ કરેલી છે?
આનો કાંઈક સુધારો થાય.
નગરપાલિકામાં અરજી કરેલી છે તમે?
નગરપાલિકામાં બધા જ ઓલા સાહેબ સામે રહે, એને કેટલી વાર ગાંધીનગર સુધી અરજી કરેલી છે,
હા હા, હવે કોઈ સાહેબ જો ભાઈ,
પણ આ નળનું પાણી આવે હવે એનું શું થાય? નગરપાલિકાના જરીક કામ કરે તો સારું.
બરોબર.